છાંદોગ્ય ઉપનિષદના ચોથા અધ્યાયનો તેરમો ખંડ એ ઉપકોસલ કમલાયન માટે અગ્નિઓ દ્વારા આપવામાં આવતા શિક્ષણનો અંતિમ અને અત્યંત પ્રભાવશાળી ભાગ છે. ગાર્હપત્ય અને દક્ષિણાગ્નિ પછી હવે આહવનીય અગ્નિ, જે પૂર્વ દિશામાં સ્થાપિત હોય છે અને જેમાં દેવતાઓ માટે આહુતિ આપવામાં આવે છે, ઉપકોસલને બ્રહ્માંડના ઉચ્ચતર અને સૂક્ષ્મ તત્વો વિશે વિસ્તૃત જ્ઞાન આપે છે. નીચે આ તેરમા ખંડનું અત્યંત વિસ્તૃત, તાર્કિક અને સરળ ગુજરાતીમાં નિરૂપણ છે. આહવનીય અગ્નિનો ઉપદેશ: પ્રાણથી વિદ્યુત સુધીની દિવ્ય ચેતના. એક. પ્રસ્તાવના. આહવનીય અગ્નિનું આધ્યાત્મિક મહત્વ. યજ્ઞશાળામાં આહવનીય અગ્નિ એ દેવતાઓનું મુખ માનવામાં આવે છે. આપણે જે કંઈ પણ શ્રેષ્ઠ અર્પણ કરીએ છીએ તે આ અગ્નિના માધ્યમથી દિવ્ય શક્તિઓ સુધી પહોંચે છે. ઉપકોસલે અત્યાર સુધી પૃથ્વી, સૂર્ય, જળ અને ચંદ્ર જેવા સ્થૂળ અને મધ્યમ તત્વોનું જ્ઞાન મેળવ્યું હતું. હવે આહવનીય અગ્નિ તેને અત્યંત ગતિશીલ અને આકાશી તત્વો સાથે જોડે છે. આ અગ્નિ ઉપકોસલને સમજાવે છે કે બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ માત્ર સ્થિર પદાર્થોમાં જ નહીં, પણ ગતિ, શક્તિ અને શૂન્યતામાં પણ વ્યાપ્ત છે. બે. આહવનીય અગ્નિની ચાર કલાઓ, ચતુષ્કલા. આહવનીય અગ્નિએ પોતાની સત્તા અને વ્યાપકતા સમજાવવા માટે નીચેના ચાર તત્વોને પોતાની કલા તરીકે ગણાવ્યા. એક. પ્રાણઃ, પ્રાણા, લાઈફ ફોર્સ, શરીર અને બ્રહ્માંડની ચાલક શક્તિ. બે. આકાશઃ, આકાશા, સ્પેસ, એથર, સર્વવ્યાપી શૂન્યતા, જેમાં બધું સમાયેલું છે. ત્રણ. દ્યો, દ્યુલોકા, સેલેસ્ટિયલ રેલ્મ, સ્વર્ગ અથવા સર્વોચ્ચ તેજસ્વી લોક. ચાર. વિદ્યુતઃ, વિદ્યુત, લાઇટનિંગ, ઉર્જાનો પ્રચંડ અને ત્વરિત ચમકારો. ત્રણ. પ્રાણ અને આકાશ, જીવન અને વ્યાપકતાનું મિલન. અ. પ્રાણ, પ્રાણા. અગ્નિ સમજાવે છે કે જે પ્રાણ મનુષ્યના શરીરમાં શ્વાસ રૂપે ચાલે છે તે આહવનીય અગ્નિનું જ એક સૂક્ષ્મ સ્વરૂપ છે. પ્રાણ વગર અગ્નિ પ્રજ્વલિત રહી શકતો નથી અને અગ્નિ, ઉષ્મા વગર પ્રાણ શરીરમાં ટકી શકતો નથી. આ બંને વચ્ચે એક અતૂટ સંબંધ છે. સાધક જ્યારે પોતાના શ્વાસ પર ધ્યાન આપે છે ત્યારે તે હકીકતમાં આહવનીય અગ્નિની જ ઉપાસના કરે છે. બ. આકાશ, આકાશા. આકાશ એ બ્રહ્માંડનો એવો વિસ્તાર છે જે ક્યારેય ભરાતો નથી અને ક્યારેય ખાલી થતો નથી. તે બ્રહ્મની વ્યાપકતાનું સૌથી મોટું ઉદાહરણ છે. અગ્નિ કહે છે કે આ વિશાળ આકાશ મારું જ શરીર છે. આકાશમાં જ બધી ગતિઓ સંભવે છે. આ ખમ, આકાશ અને કમ, આનંદ, જે દસમા ખંડમાં અગ્નિઓએ સાથે મળીને કહ્યું હતું તેની અહીં પુષ્ટિ થાય છે.
ચાર. દ્યુલોક અને વિદ્યુત, સર્વોચ્ચ તેજ અને ઉર્જા. ક. દ્યુલોક, દ્યુલોકા. દ્યુલોક એટલે એવું સ્થાન જ્યાં માત્ર પ્રકાશ જ પ્રકાશ છે. તે પૃથ્વી અને અંતરિક્ષથી પણ ઉપરનો ભાગ છે. આહવનીય અગ્નિ કહે છે કે જે તેજ દ્યુલોકમાં છે, તે જ તેજ મારી જ્યોતમાં છે. આનો અર્થ એ છે કે સાધક જ્યારે યજ્ઞવેદી સામે બેસે છે, ત્યારે તે સીધો સ્વર્ગ અથવા દિવ્યલોકના સંપર્કમાં હોય છે. ખ. વિદ્યુત, લાઇટનિંગ. આ ખંડનું સૌથી આશ્ચર્યજનક તત્વ વીજળી છે. અગ્નિ કહે છે, ય એષ વિદ્યુતિ પુરુષો દૃશ્યતે સોહમસ્મિ, અર્થાત જે આ વીજળીના ચમકારામાં પુરુષ ચેતના દેખાય છે, તે હું પોતે જ છું. વીજળી એ અચાનક થતું જ્ઞાન છે. જેવી રીતે વીજળી અંધારી રાતને ક્ષણવારમાં પ્રકાશિત કરી દે છે, તેવી જ રીતે બ્રહ્મજ્ઞાન અજ્ઞાનના અંધકારને ક્ષણભરમાં દૂર કરી દે છે. વીજળી એ પરમાત્માની પ્રચંડ શક્તિનું પ્રતીક છે. પાંચ. ઉપાસનાનું ફળ અને દાર્શનિક સાર. આહવનીય અગ્નિ આ જ્ઞાનનું ફળ જણાવતા કહે છે કે પૂર્ણ આયુષ્ય. જે આ વિદ્યાને સમજે છે તે અકાળ મૃત્યુને જીતે છે અને સો વર્ષનું તેજસ્વી જીવન જીવે છે. તેજ અને ઓજ. સાધકનું વ્યક્તિત્વ વિદ્યુત જેવું પ્રભાવશાળી અને આકાશ જેવું ગંભીર બને છે. અન્નાદ, અન્નડા. તે સંસારના ભોગોનો સ્વામી બને છે, તે ભોગોનો ગુલામ નથી રહેતો. વંશની ગૌરવતા. તેની આવનારી પેઢીઓ પણ જ્ઞાની અને સમૃદ્ધ બને છે. તાત્વિક મર્મ. આ તેરમા ખંડ દ્વારા ઉપકોસલની બાહ્ય જગતની સમજ હવે આંતરિક ચેતનામાં ફેરવાઈ ગઈ. તેણે સમજ્યું કે એક. તેની અંદર રહેલો પ્રાણ જ અગ્નિ છે. બે. તેના હૃદયમાં રહેલું આકાશ જ બ્રહ્માંડનો આકાશ છે. ત્રણ. તેની બુદ્ધિમાં થતો જ્ઞાનનો ચમકારો જ વીજળી છે. ચાર. તેનું અંતિમ લક્ષ્ય દ્યુલોક, પરમ શાંતિ છે. છ. ઉપકોસલની સ્થિતિ, સોળ કલાઓની પૂર્ણતા. ગાર્હપત્ય ચાર, દક્ષિણાગ્નિ ચાર અને આહવનીય ચાર, આ ત્રણેય અગ્નિઓએ મળીને કુલ બાર કલાઓનું જ્ઞાન આપ્યું. અને જે દસમા ખંડમાં ત્રણેય સાથે મળીને પ્રાણ, કમ અને ખમ ચાર કલાઓનું જ્ઞાન આપ્યું હતું, તે મળીને કુલ સોળ કલાઓ પૂર્ણ થઈ. સોળ કલા એટલે પૂર્ણતા. હવે ઉપકોસલનો ચહેરો તેજથી એટલો ઝળહળી રહ્યો હતો કે તેને કોઈ દીવાની જરૂર નહોતી. તે જે ભોજનના ત્યાગ અને શોકમાં ડૂબેલો હતો, તે હવે પરમ આનંદમાં પરિવર્તિત થઈ ગયો હતો.